મહેસાણાના ઊંઝા માર્કેટયાર્ડ કોમર્શિયલ કો ઓપરેટિવ બેંકના કેશિયરે ઉચાપત કરી હોવાનું બહાર આવતા ચકચાર મચી છે. કેશિયર તરીકે નોકરી કરતા સચિન પટેલે બેંકમાંથી રૂપિયા ત્રણ કરોડથી વધુની ઉચાપત કરી હતી. સચિન પટેલ સટ્ટાના રવાડે ચડી ગયો હોવાથી દેવું થઈ જતા ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. સોશિયલ મીડિયામાં ઉચાપત અંગે મેસેજ ફરતા થતા લોકોના ટોળા બેંક ખાતે ધસી આવ્યા હતા. બેંક મેનેજમેન્ટ દ્વારા કેશિયર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
મહેન્દ્રભાઈ પટેલ, હું આ બેંકનો પૂર્વ ચેરમેન પણ રહ્યો છું, ડિરેક્ટર તરીકે પણ સેવા આપી છે. હાલ અત્યારે અમા- અમારી બેંકના ચેરમેન તરીકે બાબુભાઈ એન પટેલ સેવાઓ આપી રહ્યા છે. ગઈકાલે બેંકમાં એવું ધ્યાનમાં આવ્યું કે હેડ ક્લાર્ક દ્વારા રકમની ઉચાપત કરી હોય, ત્રણ કરોડ ચુમ્માલીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની ઉચાપત થઈ હોય તેવું તેને કબૂલ્યું છે અને ઓડિટરશ્રીએ તપાસ કરી તો તેટલી રકમ કેશ ખૂટતી હતી. તે અંગે પોલીસ કાર્યવાહી કરવાની પ્રક્રિયામાં ચડીશું અને તેની પાસેથી મિલકતો વેચાઈ કે અન્ય રીતે જો રોકાણ કર્યું હોય તેવી રકમો પરત લેવાના રિકવરીના પ્રયત્નો ચાલુ છે. મોટાભાગની રિકવરી થઈ થશે થશે એવો અમને આશા પણ છે. સાથે પોલીસ કાર્યવાહી પણ કરવાના છીએ. ડિપોઝિટરો અને અમારા લોકરની અંદર જેને મૂકેલી છે દાગીના વગેરે, એમને કોઈ ચિંતા કરવાનું કારણ નથી. આ માત્ર કેશનો જ ફ્રોડ થયો છે, બીજી કોઈ ચિંતા કરવી નહીં. ડિપોઝિટરોએ પણ ટેન્શન લેવું નહીં. આ જે ત્રણ કરોડની ફ્રોડ થયું છે એમાં રિકવરી મોટાભાગની આવશે. એ સિવાય પણ આપણી બેંકની પોતાની તાકાત એટલી છે કે જેથી આપણે દર વર્ષે ત્રણથી ચાર કરોડ રૂપિયા કમાઈએ છીએ, એટલે બેંકને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે એવી કોઈ પોઝિશન નથી. ડિપોઝિટરોને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી તેવી અમારી આગ્રહભરી વિનંતી છે. ક્લાર્ક દ્વારા વાત થયા મુજબ આ સટ્ટા કરતા હોય તેમના રવાડે ચડેલો છે આ છોકરો, એટલે એને ટુકડે ટુકડે આ રકમ સત્તર ચાર પછીથી લગભગ ઉપયોગમાં લીધી હોય એવું અમારી ધારણા છે. સત્તર ચારે ઓડિટ કર્યું ત્યાર સુધી કેશ હતી, એ પછી આ બન્યું હોય એવું હોઈ શકે અને એ જે ઓનલાઈન સટ્ટા કરતા હોય એવા વ્યક્તિઓને આ રકમ ચૂકવાઈ હોય એવું પણ ધ્યાનમાં એના કહેવા મુજબ આવ્યું છે.
મારું નામ સચિન ભરતભાઈ પટેલ. પૈસા બધા પાંચ છ જણા આઈડીમાં સટ્ટામાં પૈસા ગયેલ છે. રોજ રોકડાથી બેલેન્સ કરાવતા હતા અને તે આઈડીમાં બેલેન્સ કરતો હતો રોકડા આપી. હા, નામ પ્રતિક પટેલ, અંકિત પટેલ, બ્રિજેશ પટેલ, શૈલેષ મુરલી, વિરેન પટેલ. જે ઓનલાઈન આઈડી આવે ને સર, એમાં રોકડા આપી પૈસા. એ પૈસા હારીએ એટલે ફોર્સ કરે, કુકી ફોર્સ કરતો હતો, પૈસા આપી દો પૈસા.